સુરેન્દ્રનગરના પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે the સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ કો-ઓપરેટીવ બેંક લિમિટેડ 67મી વાર્ષિક સાધારણ સભા અને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 અંતર્ગત સહકારી મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા અને દસાડા ધારાસભ્ય પી.કે. પરમાર ઉપસ્થિત રહ્યા હતા. જુઓ સુરેન્દ્રનગરથી મહેશ ઉતેરિયાનો રિપોર્ટ. બેંકના ચેરમેન હરદેવસિંહ પરમારે જણાવ્યું હતું કે 2009માં રૂપિયા 72 કરોડની ખોટ કરતી બેંકે હવે 10 કરોડથી વધુનો ચોખ્ખો નફો કર્યો છે.
સુરેન્દ્રનગર જિલ્લા સહકારી બેંકની 67મી વાર્ષિક સાધારણ સભા તેમજ જ્યારે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણી કરવામાં આવે છે ત્યારે આજની આ બેઠક મળવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લા બેંક વર્ષો પહેલાં ખોટ કરતી બેંક હતી. તે બેંક આજ 67 વર્ષની સ્થાપના પછી પ્રથમવાર બેંકના ઇતિહાસમાં 10 કરોડ કરતાં પણ વધારે નફો કર્યો છે. આ બેંકે 1982ની અંદર 3% જેવું ડિવિડન્ડ વેચેલ, ત્યાર પછીના 43 વર્ષની અંદર આજ સુધી કોઈ ડિવિડન્ડ વેચવામાં આવેલ નથી. આજની અમારી આ બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગની અંદર 10 કરોડના નફામાંથી 10% ડિવિડન્ડ એટલે 3 કરોડ ને 74 લાખ જેવું ડિવિડન્ડ સભાસદોના શેર ઉપર મળવાનું છે. બેંક આગામી સમયમાં જે આરબીઆઈ દ્વારા નિયમો આપવામાં આવે છે તેને સંપૂર્ણપણે પાલન કરી એક પણ વાયોલન્સ કરવામાં નથી આવ્યું. આગામી વર્ષની અંદર બેંક આથી પણ ડબલ નફો પ્રાપ્ત કરે તેના માટે અમારી બોર્ડ ઓફ ડિરેક્ટર આજથી મક્કમ છે અને આવતી સાધારણ સભાની અંદર આ નફો ડબલ હોય તેવી અમે આશા રાખીએ.
નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ જણાવ્યું કે વડાપ્રધાન narendra modiએ 2021માં સહકાર મંત્રાલયની સ્થાપના કરીને સહકારી ક્ષેત્રને આત્મનિર્ભર બનાવવાનો પ્રયાસ કર્યો છે. તેમણે બેંકની થાપણો વધારવા માટે પણ અપીલ કરી, જેથી ખેડૂતો અને મંડળીઓની ખેતી વિષયક ધિરાણની જરૂરિયાતો પૂરી કરી શકાય.